Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના 8:45 અને અમે લોકો નાસ્તો આજે વહેલો વહેલો કરી લીધો છે, કેમ કે ઘણખેરો તો 9 વાગ્યા પછી અમે નાસ્તો કરવા બેસીએ, પણ આજે અમારો નાસ્તો થઈ ગયો છે. આજે મમ્મીની તબિયત થોડી બરોબર નથી. જો કાલે શરદી જેવું મમ્મીને લાગતું હતું, પછી આજ સવારના તો મમ્મીને તાવ જેવું આંગ થઈ ગયા હતા અને ઉઠાણું પણ નથી. આજે અમારી મમ્મી બહુ લેટ ઉઠ્યા છે ને આમ તો બી એને તે નાસ્તો કરીને તરત એ કપડાં ધોવા બેઠા. અડધા કપડાં બહાર ધોઈ દીધા, અડધા મમ્મી ધોયા. આજે અમારા બાબુને લઈ જવાનો છે દવાખાને, કેમ કે એને હમણાં શું રસી આવી હતી 2 દિવસ પહેલાં, તો એક સાથે 3 રસી આવી હતી, 2 સાથળમાં અને એક હાથમાં. અને પહેલાં 1.5 મહિના પહેલાં જે રસી આપી હતી ને એનો એ ફોડલો નીકળ્યો છે. કંઈક રસી આપે ને આમ ઘંટો નીકળે ને પીડા થાય, એ ચારે હાથ પગ દુખે છે. પ્લસમાં એક ઇન્જેક્શન ભરીને મોઢામાં પીવડાવ્યું હતું ને પ્લસમાં પોલિયોનો ટીપા આવ્યા હતા. એટલે અમારા બાબુને થોડો ઓવર ડોઝ થઈ ગયા છે, બધાનો બીમાર થઈ ગયો છે. તો એને 2 દિવસથી સતત તાવ આવે છે અને આખો દિવસ રડ્યા જ કરે છે, રડ્યા જ કરે છે અને ચેન એને પડતું નથી ને એના કારણે અમને કોઈને ચેન પડતું નથી. આજે દવાખાને જવું છે એને બતાવવા માટે, તો ને ઉપરથી એને રેશેસ બહુ નીકળે છે, સ્કિનમાં ગરમી નીકળી હોય ને અળાઈ બહુ જ નીકળી છે, તો એ બી બતાવવું છે. હા, તો આજે અમારા બાબુને લઈને દવાખાને જઈશું. બાજુમાં સ્વામિનારાયણ મંદિર છે, તો અત્યારે મમ્મી એમ કહે છે કે આપણે જઈએ બધા સ્વામિનારાયણ મંદિરે દર્શન કરી લેશું ને બાબુને બતાવી દઈશું, બધું થઈ જશે એમ. પણ જોઈએ હવે ઘરનું કામ કે કઈ રીતના ખતમ થાય છે ને કઈ રીતના અમે નીકળી છીએ અહીંયાથી. તો ચલો હવે અત્યારે તો હું ફટાફટ કોમ કરી લઉં. અને sorry Alpa Patel, sorry sorry sorry, बड़ी दूर से कोल्हापुर से हम आपको सॉरी कहते हैं कि आपने जो बात कही वो सच है. તમે જે કીધું સાચું છે કે અમે તમારા ફેમિલી, તમે અમારા માટે ફેમિલી જેવા છો, તમે અમારી ફેમિલી છો. અને તમને ખોટું લાગ્યું, તમે આજે મેં ના પાડી દીધી કે અમે તમારી ફેમિલી નથી ને તમે અમારી ફેમિલી નથી, પણ એવું નથી. એનું રીઝન એ જ હતું, જો પહેલાં તો થોડું બાળક ઘરમાં આવે તો કામ વધારે થાય એ તો તમને ખબર છે. પ્લસમાં અમારે ભાજી કોણનું હોય, ઘરનું હોય, દાબેલીનું હોય ને એ બધું કામ હોય, અને પ્લસમાં તબિયત બધાની વીક રહે છે. હવે હું નથી કહેવા માંગતી કે મારી તબિયત વીક રહે છે, કારણ કે લોકો છટકી પડે છે, ગુસ્સો કરે છે, છટકી પડે છે ને મતલબ ગુસ્સો કરે છે. બાકી કહેવા નથી માંગતી, પણ થોડી ઘણી પ્રોબ્લેમ હોય તો વિડીયો શૂટ અમારો રેગ્યુલર થાય નહીં. જો રેગ્યુલર થાય તો ફેસ રિવીલ નથી કરવાનું કારણ હમણાં બાબુ રોયા કરે છે એ, અને બીજું તરેશભાઈનું કંઈક પ્લાન છે કે આવી રીતના ફેસ રિવીલ કરશો, કઈ રીતના કરશો એ મને નથી ખ્યાલ. તો એના માઇન્ડ પ્રમાણે અમે ફેસ રિવીલનું કરવાના છીએ, એટલે એ વિડીયો પેન્ડિંગ પડ્યો છે. પણ આજ નહીં તો કાલ જરૂર તમારી જોડે અમારા દર્શનું ફોટો ફેસ બતાવશું તમને. તમને નહીં બતાવ્યું તો કોને બતાવશું યાર, જરૂર બતાવશું તમને બધાને અમારા દર્શનો ફેસ બતાવશું. અને આમ સારા સારા બ્લેસિંગ આપજો તમે મારા દીકરાને અને ગુસ્સે ના થાઓ પ્લીઝ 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 યાર. અમે તમને બધા તમારા રોજના કમેન્ટ જોઈને અમે કેટલા ખુશ થઈએ ખબર છે. અમે સ્પેશિયલ અમારા મમ્મી તો એમ જ કે અલ્પા પટેલ છે ને એ ગુજરાતીમાં કમેન્ટ કરે છે એટલે હું એને વાંચી શકું, બાકી બધાને ઇંગ્લિશમાં લખેલા હોય ને તો મને વાંચતા ના આવડે. પણ અલ્પા પટેલનો તો હું રેગ્યુલર વાંચું. અમારા કમેન્ટ તમારા કમેન્ટ અમારા મમ્મી શીખે બધા વાંચે છે, બોલો. તો હવે તમે આટલી આટલી વાતમાં ગુસ્સો કરાય ના કરાય યાર, ભલા માણા પ્લીઝ મસ્ત ખુશ રહો હો ને. અને તમને ના ગમ્યું હોય, તમે અમારા ઉપર ગુસ્સે થયા હો તો હું સોરી કહું છું, સોરી સોરી. અને હવે ફટાફટ આપણે કામ કરી લઈએ, તરેશભાઈ આગળની જવાબદારી સંભાળશે.
Hello guys, good morning. તો અત્યારે અમે કેવા લાગી રહ્યા છીએ તમને ખબર હશે, આવતા એક વર્ષમાં કેવા લાગશું એ તમને ખબર હશે, પણ ડાયરેક્ટ તમને 2050માં લઈ જઈએ તો તમે બધા કેવા લાગશો કે 2050માં આ લોકો કેવા છે. આજે તો જિંકલ.
એવા લાગશે.
તો 2050માં અમે હસું એ ટાઈમે અમે કેવા હશું, ઘરડા હશું, કેવા લાગતા હશું બુઢા થઈ જશું તો. કેમ કે I think ત્યાં 30 છે તો હજી 25 વર્ષ છે 2050ની આવવાની, તો એમાં લગભગ અમે થઈ જશું 55 વર્ષની આજુબાજુ. તો કેવા લાગતા હશું એ તો તમને ચલો બતાવું હમણાં, બધાને એક એકના ફેસ બતાવીશ. તો ચલો આપણી જર્ની કરી ટાઈમ ટ્રાવેલની શરૂ 2050. તો જો કંઈક 2050માં હું આવો લાગીશ, કેવું લાગુ છું યાર. તો ચલો થોડાક ઘરડા અવાજમાં કાઢું. એ જિંકલ, એ જિંકલ, અહીં આવજે જરા.
નહીં.
હા જિંકલ, શું મસ્ત લાગુ રહી તું.
મસ્ત લાગે ને, હું છું જ રૂપાળી ત્યારે મસ્ત તો લાગે.
હા, બુદ્ધિ લાગુ રહી તું.
આ જુવાની જુવાની.
સાચે કહું, સાચે કહું, આ જિંકલને સેમ હે ને મંજુમાં જેવા લાગે. આપણે સાઈડમાં ફોટો મૂકું છું બે મા દીકરીનો, એમ જોજો જિંકલ હે ને મોટી થશે ને તો એવી જ લાગશે કે મંજુમાં છે જ એમ, મારી સાસુમાં, જાણે કે જિંકલના મમ્મી. જિંકલ સાચે બહુ બુદ્ધિ લાગુ રહી તું, રૂપાઈ લાગુ રહી ભાઈ બુદ્ધિમાં.
એટલે તમે ઓલું કર્યું છે એમ મારામાં?
ફિલ્ટર લગાવ્યું છે કે તમે 2050માં કેવા લાગશો તમે.
હા, એવું કર્યું છે તમે?
હા હા, તે ડોસી લાગો રહી.
તો ઘેડી થઈ 50 વર્ષની થઈ તો ઘેડી જ લાગીશ ને.
હા.
2025મું હમણાં તો 2024મું ચાલે છે, 2025માં 50મું આવશે તો યાર તો કેવું થઈ હઈશ કે નહીં હોય કઈ ખબર, પણ અત્યારે જોઈ લે આપણો ફેસ કેવો લાગે છે, ચેક તો કરવો પડે ને આપણે.
ઓય, પણ બહુ વાંચી કહું, બહુ મસ્ત લાગે તું.
એટલે તમે Thank you so much.
Guys comment કરજો જિંકલ કેવી લાગી રહી છે.
मेरी मम्मी जैसी।
ચલો જિંકલને જોઈ લીધી, મને જોઈ લીધા, હવે બતાવો બીજા ઘરના મેમ્બરોને.
ये देखो, ये आदमी सो रहा है, देखो इसको देख लो,
इसको ઉઠા કે બાદ મેં દેખેંગે.
अभी तो देखो इस बूढ़ा
તો બુઢાપામાં જોઈએ પિયુષભાઈ સૂતા કેવા લાગે છે.
હા, લાગે છે હીરો બાકી.
Thanks. Love you.
જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ. કેમ જેમ કરો તા?
બરોબર, ત્યાં જો પાપડાના લુગડા ધોઈ રહ્યા ને ખણી રહ્યા.
આપણા દાદી છે ને 2050માં એવા જ લાગશે, ખાલી વાળ ધોળા થાય છે દાદીના. જો મસ્ત લાગી રહ્યા છે. આપા જોજો ભાઈ, તમે જવાનું જ રહેશો જિંદગી ભર.
એવું જ રાખે ભગવાન, જવાન રહીને હાલે જી તો બસ.
બસ, જય સ્વામિનારાયણ. ચલો, પાયલ ડોશી અહીંયા કંઈ કપડાં ડ્રાય કરી રહ્યા છે, તો ચલો એમને જોઈએ કેવા લાગી રહ્યા છે.
બોલ હવે.
આ જો ગાઈસ, કેટલા મસ્ત રૂપા લાગી રહ્યા છે. એ તો તમે વિડીયો જોશો બધી ખબર પડશે કેટલા મસ્ત લાગો છો.
એટલે મેં અચાર નથી કરે એટલે તો કરો.
ના ના, હા તો ખાલી શું છે, એમ વિડીયો શૂટ કરું છું, કેવા લાગો છો. ફિલ્ટર યુઝ કરું છું, ધોળા ધોળા કરવાનું એ બધું ફિલ્ટર યુઝ કરું છું.
અરે
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ધોળા થઈ જશો તો વાંધો નથી, સારું સારું ફિલ્ટર લગાવજો અમારા ઉપર, તમે આમ મસ્ત મસ્ત રૂપાળે રૂપાળે થઈ જાય.
હા, તો ગાઈસ કમેન્ટ કરજો કેવા રૂપાળા લાગી રહ્યા છે ડોશી.
હું સરસ લાગુ રે?
હા, બહુ ડોશી લાગી રહ્યા છે.
હે ગાઈસ, હું મસ્ત લાગુ રહી ને ફિલ્ટરમાં?
તમને કેવું લાગી રહ્યા છે ખબર નથી ને તમને હજી? તમે વિડીયો જોશો ને ત્યારે ખબર પડી જશે તમને.
મસ્ત લાગીશ ને?
બહુ મસ્ત લાગો છો નહીં ગાઈસ? કમેન્ટ કરજો કેવા લાગી રહ્યા છે.
Thank you so much.
હા
ભલે ચલો, હવે મને કામ કરવા દો, અમને વાતો કરશો મારું કામ નહીં થાય.
હા, તો ચલો હવે આને કરવા દો. હવે પિયુષભાઈને ઉઠાડીએ, કેમ કે એ આજ જવાના છે દુકાને ને હું જઈશ દવાખાને. ઓકે, એક વાર બધાને કહી દો, કમેન્ટ કરી દો કેવી લાગી રહી છું.
ઓ પ્લીઝ તમે મને કમેન્ટ કરજો હું કેટલી સરસ લાગી રહી છું. સરસ જ લાગતી હઈશ. તું સરસ ફિલ્ટર લગાવજો,
હા, સરસ સરસ, એકદમ ધોળા લાગો છો.
દગો ના દેજે પછી એન મોકા ઉપર.
ના ના, કોઈ દગો નથી, એકદમ તમે મસ્ત જવાન ધોળા ધોળા રૂપા લાગી રહ્યા છો.
હા ઠીક રાખ. અચ્છા, હું મસ્ત લાગી રહી છું.
તો પિયુષભાઈ ઉઠી ગયા છે અને ઉઠતા ઊંઘમાં જો કેવા લાગી રહ્યા છે પિયુષભાઈ. કેમ છો પિયુષભાઈ, જોરદાર ને? કેમ કે પિયુષભાઈ શરદી થઈ છે?
શરદી શરદી થઈ ગઈ યાર.
હા, તો આઈસ્ક્રીમ ખાઈ લેજો, મટી જશે.
આઈસ્ક્રીમનો ચક્કર પણ
પણ તમે પિયુષભાઈ એક ફિલ્ટર લગાવ્યું છે, માણસ ધોળા થાય એવું ફિલ્ટર લગાવ્યું છે મેં, આમ ધોળા લાગે વધારે એમ.
કેમ? શેનું?
તો ઓડિયન્સને બતાવતા હતા ધોળામાં કેવા લાગી રહ્યા છે અમારા ફેમિલી. જો બહુ જોરદાર લાગો હો પિયુષભાઈ. તમે વિડીયો જોજો ને, બ્લોગ જોજો આપણો આવે ત્યારે તમને એમ ચોંકી જશો કે આવું આટલો મસ્ત ફેસ થઈ ગયો મારો, બહુ મસ્ત લાગે છે.
ના, સારું કહેવાય.
2024 એન્ડમાં પિયુષભાઈ આવ્યા લાગી રહ્યા છે. કેમ છો બાકી પિયુષભાઈ? હાથ પગને બધા બરોબર ને? દુખતા નથી કાંઈ? ખાલી ઓલું શરદી જ થઈ છે ને? હા તો
શરદી થાય એટલે ચેન ના પડે આપણે.
હા, એ વાત છે, ચેન ના પડે. બાકી એમ બીજું કાંઈ તકલીફ નથી ને? હાથ દુખતો હોય પગના ને એવું કાંઈ નથી થતું ને?
એવું શું કાંઈ નથી.
હા, તો ચલો સારું છે, ભગવાને સારું રાખ્યું છે હજુ સુધી બધાને. એ ખાલી શરદી છે, હાથ પગ નથી દુખતા એટલું સારું હોય. અમારા તો બહુ દુખેરા, મારા જિંકલના
પગ દુખે?
પૂઠા દુખેરા બહુ, આમ તેડા દુખતા હોય ને બધા ઘેટા થઈ ગયા ને અમે એવા લાગી રહ્યા છે.
ફરક પડી ગયો. હમણાં શું ઋતુ ચેન્જ થાય ને, ગરમીમાંથી ઠંડી આવે, ઠંડી ઉપર ગરમી થાય, તબિયત ખરાબ થાય, બધા સાચવાની જરૂર છે બધા.
બહુ. અને આ જમાનો કેવો થઈ ગયો, ભેળસેળવાળો બહુ થઈ ગયો છે. ખાવાનું કાંઈ પણ ખાઓ ભેળસેળ, પણ તમને સારું છે ઘણું કહેવાય અત્યાર સુધી. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે તો બહુ મસ્ત લાગી રહ્યા છો હવે.
મસ્ત લાગી રહી ને?
હા, કેમ કે આજે ફિલ્ટર યુઝ કરું છું કે માણસ ધોળા લાગે, રૂપાળા લાગે, એમ વધારે જવાન દેખાય. તમે તો બહુ બધા કરતા તમે જવાન વધારે લાગો છો.
મમ્મીને જવાની જરૂર નથી, એને વાળ લાંબા કરી દો એની જરૂર છે.
હે,
ફિલ્ટરમાં વાળ લાંબા કરી દો, બસ એટલું જ જરૂર છે, બીજું કાંઈ જરૂર નથી.
વાળ મોટા કરવા દે એમ ને? હા તો કાંઈ નથી, નેક્સ્ટ વ્લોગમાં આપણે વાળ મોટા કરશું બધાના, બરાબર ને? કેમ મમ્મી રેડી ને?
હો, રેડી.
અત્યારે જો તમે કેટલા મસ્ત લાગો છો. તમે અત્યારે નહીં બતાવું, વ્લોગમાં બતાવશું તમને. વ્લોગ જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કેવા લાગી રહ્યા છો મસ્ત.
મારું માથું દુખતું હતું, ગોળી ખાધી ને એટલે ખર થઈ ગયું.
મમ્મી ખુશ છે બહુ, કેમ કે વ્લોગ જોશે ને એટલે બહુ મજા આવશે એમને. તો સારું મમ્મી, ચાલશું દવાખાને?
હાલો જી આવી.
ચલો. તમે જોઈ લીધા કેવા લાગ્યા એ કમેન્ટમાં બધાનું નામ લઈને કમેન્ટ કરજો કે આ સારા લાગ્યા, પાયલ, જિંકલ, તરેશ આવા લાગ્યા છે, પિયુષભાઈ આવા લાગ્યા, તો બધું તમે કહેજો કમેન્ટ કરીને. અને એક ખાલી એકનો ફેસ બતાવીશ, નવા ફિલ્ટર છે તો એ નવું ફિલ્ટરમાં એક ફેસ બતાવું તમને. બાકી નેક્સ્ટ વ્લોગમાં હવે તમને બધાને બહુ મજા આવશે, કેમ કે ફની ફની લાવશું સારું. અને હા, ટેન્શન ન લેજો અલ્પાબેન પટેલ કોલ્હાપુરથી, કેમ કે દર્શનો Face Reveal અમે જલ્દી કરશું, જલ્દી એટલે બહુ જલ્દી કરશું. લગભગ 2-3 વ્લોગ પછી અમે લગભગ Face Reveal કરી દઈશું. તો તમે પ્લીઝ નારાજ ન થતા અને સારા સારા કમેન્ટ કરતા રહો આવી રીતે જ. તો ચલો તમને એક નવું ફિલ્ટર બતાવું બધાને. તો આ છે નવું ફિલ્ટર.
એટલે કઢાવો
આ જો જિંકલ, કાં જિંકલ આવડો ગુસ્સો કરે છે? હા જિંકલ, આવડો ગુસ્સો સારો નથી સેહત માટે.
ગુસ્સો તો હોય જોઈએ ને થોડોક તો. તમારા જેવામાં કાંઈ આગળ પછી કાંઈ ના હાલે, અમારું કાંઈ ના હાલે પછી તો કંઈક તો ગુસ્સો કરવો પડે ને ક્યારેક.
જિંકલ બહુ ગુસ્સો કરો છો.
હા, બહુ જ છે અત્યારે.
કમેન્ટ કરી દેજો તો કેવા લાગી રહી છે, કમેન્ટમાં કરજો ગાઈસ, કમેન્ટ કરજો કેવા લાગી રહી છે જિંકલ. જો લાગે છે ને બહુ ખતરનાક. આ જો બધા હસે છે જિંકલ ઉપર, આ જો આ મમ્મી હસે છે જો. તો તમે જોયું ને જિંકલનું કેવું લાગી રહ્યો તો ફેસ, બહુ મજા આવી અમને, તમને જોઈને પણ બહુ મજા આવી હશે. પ્લીઝ લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો ચલો હવે દવાખાને જઈએ, બહુ લેટ થઈ ગયું છે. દવાખાને જઈ પછી પાછું આવવું છે મને, પછી દુકાને પણ જવું છે. તો ચલો જલ્દી મળીએ.
ગયા છે મંદિર દર્શન કરવા માટે. આ મારી બેન જિંકલ અને અહીંયા તરેશભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે.
Hello hello hello. અને મમ્મી અને બા અને હું તો છું જ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ મંદિરે દર્શન કરીશું અને દર્શને દવાખાને લઈ જઈશું. બે કામ ભેગા કરીશું. મંદિરે આવી ગયા છીએ. હવે જો ઠાકોરજીને દર્શન કરીને માળા કરવા બેઠા છીએ. ને હવે મમ્મી ને જિંકલ ને બાબુ અમારો જાશે દવાખાને, બાજુમાં જ છે એટલે તો અમે અહીંયા હું ને બા અહીંયા બેઠા બેઠા માળા કરીશું. તો અમે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી, બાપુને દવાખાને બતાવીને અમે લોકો ઘરે વાપસ આવી ગયા. ના, રસ્તામાં છીએ, ઘરે પહોંચવા આવ્યા છીએ.
તો અમે લોકો ઘરે પહોંચી આવ્યા. જસ્ટ દરવાજો ખોલ્યો અને બધા પોતપોતના કામે આમ દોડા દોડ કરી દીધી હો. કેમ કે 12 વાગી ગયા છે, મોડું થાય છે, અમને જવું છે હવે દુકાને. તો જિંકલ જો મારા માટે શું લાવી, જામફળ મીઠું મરચું નાખીને બહુ મજા આવે હો ખાવાની. તમે લોકો ખાતા હો તો પ્લીઝ કમેન્ટમાં કહેજો કે આ અમે ખાઈ છીએ અને બહુ મજા આવે છે. મને બહુ ગમે હો મીઠું મરચું.
ટ્રાય કરજો, મીઠું મરચું નાખીને ખાવાની સરસ લાગે, બહુ મજા આવે ખાવાની. મારા સાહેબને બહુ જ ભાવે, ફેવરેટ છે એના જાયફળ.
જિંકલના પણ ફેવરેટ છે અને એટલા ફેવરેટ છે કે માતાજી હનુમાનજી બાપા કને માનતા કરી આવી હતી કે જાયફળ નહીં ખાવ, મારું કામ નહીં થાય ત્યાં સુધી.
અમારા ફેવરેટ નથી.
તોય ખાય રહેજો, ફેવરેટ નથી તો.
ફેવરેટ ના ફેવરેટ વસ્તુ મારી આ.
બહુ મસ્ત લાગે છે મીઠું મરચું નાખીને. તમે એકવાર ટ્રાય કરજો જામફળ ખાવાની, બહુ મજા આવશે. જો આવીને સીધા આ મની રોટલી કરવા માટે, અને મમ્મી બનાવે છે ઘઉંની રોટલીનો લાડવો.
શાક બધું તૈયાર?
આ જો રોટલી આમ ક્રશ કરી પછી ઘઉંને ઓગાળી દેશે, આવી રીતે ઓગળી જશે કમ્પ્લીટ, ત્યારે રોટલી અંદર નાખી મિક્સ કરીને બહુ ખાવાની મજા આવશે આ પણ. કેમ બોલો, શું હતું મારતા હતા?
હું કેમ હતું?
અને આ બાજુમાં શું છાશ ગરમ થઈ ગઈ, દૂધ ગરમ, દૂધ એ દૂધ આ બનાવીને મારે બહુ ડોસી.
દૂધ ગરમ થાય.
આ વેલણું લઈને મારે, વેલણું છે ને.
આ તો વેણું અંદર પડ્યું હતું, કાઢ્યું મેં હમણાં.
એ વેલણું
કુકર
અને જો સ્ટાઇલ જો મમ્મીની બેસવાની.
લાઇટર ક્યાં?
કુકર આપતો.
લાઇટર ક્યાં ડોસીમાં? <laughs> કેટલે મારા જોયે
ને હું નાનો હતો ને બચપનમાં, ત્યારે આ ગોળ ઓગળી અને પછી એકદમ ઓગળી જાય ને, ચાસણી થઈ જાય ને એકદમ, ત્યારે હું એને અલગથી લઈ વાટકામાં ખાતો, બહુ મજા આવતી.
કીધું તો ખરી ઉર્યું જો.
મમ્મી આ દેજો ને થોડું.
ઘણી વાટકો દઉં છે, ઉકળી જાય એટલે દઉં.
હા, તમને બતાવું કેવી રીતે લેતો હતો, ખાતો હતો. ને આ વેલણું બહુ મારે છે આજે. શું હે,
હું તો હમણાં રોટલી બનાવવા બેઠી ભાઈ.
શું રોટલી બનાવવા બેઠી હમણાં વાંદરી.
મમ્મીના હાથમાં વેલણ છે, મમ્મીના હાથમાં વેલણ છે, લે મારું.
વેલણ છે.
ચલો હું મારા માટે ને બચપનમાં શું કરતો, રકાબી હો ને, રકાબી ચા પીવાની રકાબી આ છે છે છે.
તો આવી રકાબી લઈ, આ રકાબી અંદર રાખી.
એ ચોડા ભૂલી ગઈ.
અરે યાર, મમ્મી એના અંદર રોટલી નાખી દીધી.
હા તો હા હા, ઉપર ચમચી ખણ, ચમચી ખણ બંધ કર.
જો કહું તો કહીને ગયો તો તમે કામ ઊંધો કરો તા. હું જલ્દી રકાબી લઈને આવ્યો ને.
હા હા, હે હે.
હા, આવું જો ઘી ને ગોળને ઓગાળી ઘીમાં ગરમ કરી, બસ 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 બહુ.
નાખવું છે.
તો આવી રીતે જો ઘી ગરમ કરીને એના અંદર ગોળ નાખીને ઓગાળી કરીને આવી રીતે હું ઠરાવીને પછી ખાઉં, આને બહુ મસ્ત લાગે હો. બચપનની યાદ તાજા થઈ ગઈ. તો જિંકલ મારા માટે જામફળ લાવી હતી, તો પેલા જાયફળ ને ઓલો ગોળ છે એ બે ખાઈ લઉં, પછી મળું. ચલો.
લોકો જો રોટલી બનાવવા બેઠા છીએ, હું ને જિંકલ, અને બે ભાઈ જમવા બેઠા છે. જમીને એ લોકો દુકાને જશે અને અમારા કામ જે પેન્ડિંગ પડે છે એ અમે કન્ટિન્યુઅસ કરશું. જેમ કે અમારા બાબુડા નાવાનું હજી બાકી છે, દવાખાને ગયો તો. અને હા, ડૉક્ટરે કીધું એ કોઈ ચિંતા જેવું નહીં, જે ગરમી નીકળી છે એની દવા લખી આપી છે. અને બીજું જે તાવ આપ્યો હતો, એ તાવ આવ્યો હતો એની બી દવા લખી આપી છે. અને થોડી વીકનેસ છે, ખાતો નથી, એની બી દવા લખી આપી છે. એ બધાની દવા લખી આપી છે ને ખાતો નથી એના માટે થોડું સજેશન આપ્યું છે કે આવી રીતના આવી રીતના જમાડવાનું એને તો જમશે. અને બસ હવે આજના બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું, કેમ કે હવે બે ભાઈને જવું છે ને મને રોટલી બનાવવાની લેટ થાય છે. આજના બ્લોગે હું અહીંયા એન્ડ કરું છું. મળીશું અમે તમને કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમે અમને રજા આપો. બાય, જય સ્વામિનારાયણ.